ચેહરમાં જય sadhi માં જય goga મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. જે કંઈક વ્યુઅર્સોએ સપોર્ટ આપ્યો છે તે બદલ દિલથી ધન્યવાદ. આજનો આપણો વિષય દેવગતિની, જ્યારે Chehar Dham Bharuch ચેનલમાંથી જ્યારે વાતો લઈ તમારી સામે આવતો હોઉં ત્યારે કે માણસ જ્યારે પૂજા પાઠમાં અથવા મંદિરે અથવા માતાજીના કોઈ વરઘોડામાં અથવા કોઈ જગ્યાએ જ્યાં માતાજીની રમેલ અથવા ભુવા ધૂણતા હોય અથવા ડાકલા વાગતા હોય તે વખતે કંઈક ને કંઈક સ્ત્રીઓની અંદર હાકોટા, ધ્રુજારી, પવન, વાઇબ્રેશન અથવા ચીસો નાખવી આવું કેમ બનતું હોય છે? આધુનિક યુગની અંદર માણસ ડગલે ને પગલે, જ્યારે સત્તરમી સદીમાં અંધશ્રદ્ધા હતી એવું કહેવાતું હતું, પણ આજે આજની સદીમાં પણ માણસ કંઈક ને કંઈક અંધશ્રદ્ધાની અંદર જીવી રહ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી. માણસ આજનો યુગ એટલે ટેકનિકલ યુગ, અને ટેકનિકલ યુગની અંદર માણસ ચંદ્ર પર પહોંચ્યો છે, પણ પોતાનો પૂર્વગ્રહ છોડી પોતાના પાડોશી સુધી પહોંચી નથી શક્યો. કારણ કે સવારે માણસ સામે મળે પૂછે ને કે કેમ છો, તો સમજી લેવું કે સાંજે જ તમારું કામ છે. આવી સ્વાર્થ ભરેલી દુનિયાની અંદર કંઈક ને કંઈક માણસ અંધશ્રદ્ધા તરફ દિવસે ને દિવસે ધકાઈ ધકેલી રહ્યો છે. આજે માણસ દેવ પાસે જાય છે તો પણ કંઈક ને કંઈક સ્વાર્થ લઈને જાય છે. માણસ એટલી હદે અંધશ્રદ્ધાની અંદર ડૂબી રહ્યો છે કે માણસ પોતાની વ્યવસ્થા પોતે જાતે બગાડી રહ્યો છે, પોતાની ચાદર કરતા પોતાના પગ લાંબા કરી રહ્યો છે, પોતાનું સ્ટેટસ જાળવવા માટે કરીને પોતાની આવક કરતા પોતાના ખર્ચા વધારી રહ્યો છે, જેના કારણે કંઈક ને કંઈક માણસ દેવામાં દિવસે ને દિવસે ડૂબતો જાય છે. આવી પરિસ્થિતિ એની અંદર વાતને વિષયને ધ્યાનમાં રાખી મારે વાત કરવી છે ત્યારે કંઈક ને કંઈક ઘરે પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. એટલે દેવને દુઃખની અંદર એ સ્મરણ કરે છે. જ્યારે કંઈક ને કંઈક પૂજા કરતી વખતે પોતે એટલો અંતર ધ્યાન થઈ જાય, પોતાનું મગજ, નાનું મગજ તે વખતે એટલું એ વસ્તુની અંદર અથવા એ મૂર્તિની અંદર અથવા એ ફોટાની અંદર એટલું તલ્લીન બની જાય છે. માણસ દેવને ત્રણ રીતે ભજતો હોય છે, એક રીતિથી, એક પ્રીતિથી અને એક ભીતિથી. એક રીતિથી કે મારા મા બાપ કરતા હતા એટલે મારે દેવનું આવું કરવું પડે, તુલસી દીવો થતો હતો એટલે કરવો પડે, ઉમરા પૂજન થતું હતું એટલે કરવું પડે, એક ભીતિથી, જો હું દેવને નહીં કરું તો દેવ મારું આટલું નુકસાન કરશે, હું આ દીવો નહીં કરું તો આવું થશે, આ ગાડી લઈને નીકળું છું, હું હોર્ન નહીં મારું તો મને કંઈક ને કંઈક ગાડીમાં નુકસાન આવશે. એટલે માણસ માણસ એટલે ધજા જોઈને, મંદિર જોઈને અથવા કંઈક બે ઈટ જોઈને હોર્ન મારતો હોય છે. તેનો ભાવ નથી હોતો, ત્યાં પ્રેમ નથી હોતો, પણ કંઈક ને કંઈક એની ભીતિ હોય છે. આ ભીતિ આ ભીતિના કારણે હોર્ન મારતો હોય છે. અને એક પ્રીતિથી, એક સાચી લાગણીથી દેવની પૂજતો હોય છે, સેવતો હોય છે, ભજતો હોય છે. એટલે કંઈક ને કંઈક દેવગતિની વાતો, આપણો વિષય છે, વિષયને ધ્યાનમાં રાખી જ્યારે ચર્ચા કરવાની હોય, વિષયની બહાર ના જતા વિષયની અંદર જ્યારે વાત કરવાની હોય છે, ત્યારે આવું કેમ થતું હોય છે? ઘણી વખત સ્ત્રીઓની અંદર આવી વસ્તુ જોવા મળતી હોય છે. ત્યારે કહેતા હોય છે કે ઘરની માતા ધૂણે છે, હું ફલાણી ફલાણી માતા આવી, પણ એવું હોતું નથી. કંઈક ને કંઈક કોઈને અંધશ્રદ્ધા તરફ મારે લઈ જવાનો વિષય નથી. અંધશ્રદ્ધાથી બહાર લાવવા માટે જ આ ચેનલ ચાલુ કરી છે. એટલે માટે અંધશ્રદ્ધા તરફ કોઈને લઈ જતો નથી, અંધશ્રદ્ધા કોઈને ધકેલવા નથી. પણ મારે જે વિષય પર ચર્ચા કરવી છે અને વાત કરવી છે, વિષય એવો છે, એટલા માટે મારે કહેવું પડે છે કે કંઈક ને કંઈક કોઈના દેવની નડતર, કંઈક ને કંઈક તમે કંઈનું ખોટું કર્યું હોય ત્યારે દેવ તમારી ઘરે હિસાબ લેવા આવ્યું હોય, કોઈ દેવનો વ્યવહાર બાકી હોય, કોઈ દેવ તમારી ઘરે વ્યવહાર લેવા આવ્યો હોય, ત્યારે આ ઘટના ઘણી વખત બનતી હોય છે, ચીસો પાડતી હોય છે, બૂમો પાડતી હોય છે, પણ સાચું એની ઓળખાણ એનું નામ નથી આપતી. કંઈક ને કંઈક તમારી કુળદેવીની અથવા તમે જેને પૂજતા હોય માતાની, અથવા જે દેવની તમારી ઘરે દીવો થતો હોય દેવનું નામ લેતું હોય છે કે ફલાણી ફલાણી માતા છું, કલમ માગો તો કલમ બી આપે છે. એટલે કંઈક ને કંઈક તમે એને પૂજતા થઈ જાવ છો. પણ સમય જતા ખબર પડે છે કે આ તો આપણી માતા નથી, આ તો બહારનું હતું. બીજી વખત કોઈનું નવઘરવું અથવા ચોરાસીનું ખાતું હોય તો અલગ અલગ ભુવા પાસે પણ પકડાતું નથી. જ્યારે ભુવા કોઈ કલમ બાંધે, મેલડીની કલમ બાંધે તો મેલડી સાઈડમાં થઈ જાય, ઝોપડી આવીને ઊભી રહે, એટલે ઝોપડીની વાત બંધાય, ઝોપડીની વાત બંધાય એટલે કંઈક ને કંઈક સિગોતર આવીને ઊભી રહે. એટલે અલગ અલગ ખાતાની માતા હોય તો અલગ અલગ ખાતું તે વખતે આવે, એટલે ખાતું બંધાતું નથી અથવા પકડાતું નથી. એટલે માણસ કંઈક ને કંઈક આ રીતે હેરાન થતો હોય છે. બીજી બાજુ કંઈક ને કંઈક કોઈનું કારણ કાઢેલું હોય અને કારણની અંદર કોઈનો પગ પડી જાય તેવા સમયે આવું કારણ તમારી ઘરની અંદર વળતું હોય છે. જો ઘરની પેઢીની પુનાઈ ઓછી હોય તો, નકા નહીં. આવી પેઢીની પુનાઈ ઓછી હોય તે વખતે આવા કારણ પોતાની ઘરની અંદર વળતા હોય છે. તે પણ આવા બૂમ બરાડા અને ચીસો પાડતા હોય છે. ઘણી વખત લાકડા જેવું લાકડું થઈ જતું હોય શરીર. જ્યારે કોઈ sadhi મેલડી, ઝોપડી, સિગોતર, chehar જેવી માતાની ઓટી હોય અથવા એ દેવની તકલીફ હોય ત્યારે એ શરીરના આંગળા એકદમ કડક થઈ જાય છે, પગના નખ અથવા પગના આંગળા કડક થઈ જાય છે અને પોતે એક ધૂણવાનો દેખાવ કરતો આંખોની અંદર તમને કંઈક ને કંઈક બીક લાગે એવી એમની આંખો થઈ જતી હોય છે. આવા કારણો ઘણી વખત આ દેવ કોઈનું વળગ્યું હોય અથવા કોઈની વાતો તો થતું હોય છે. બીજી બાજુ કોઈનો વળગાડ હોય, કોઈ એવી વસ્તુ હોય કે જે વળગાડ અને દેવ સાથે હોય, જ્યારે લગ્ન વખતે આવી રીતે સાથે પરણી જતું હોય છે તે વખતે પણ વારંવાર આ હેરાન કરતું હોય છે, તે વખતે નીકળવાની વાત આવતી નથી. કંઈક કેટલાય તમે ભુવા જાગરિયા પાવળિયા કરી લો તો પણ એ વસ્તુ એ બહાર થતી નથી, કારણ કે એની સાચી માગણી પૂરી ના કરી શકીએ આપણે, એવી એની માગણી હોય છે જે આપણાથી પૂરી ના શકીએ. પણ કંઈક ને કંઈક દેવનો સપોર્ટ હોય, કોઈક સાચી માતાનો રસ્તો મળી જાય, કોઈ સાચું દેવ મળી જાય તો આવા વળગાડને પણ જમીનમાં ખોડો ખાલી અને ઘાલી દે છે અને ઊભું રાખે છે. ત્યારે કંઈક ને કંઈક દેવગતિની વાતો લઈને જ્યારે તમારી સામે આવ્યો અને આ ચર્ચા કરવાની એટલે કંઈક ને કંઈક આવી હેરાનગતિ હોય છે. પણ ત્યારે ઘણી વખત એ પોતાના દેવનું અથવા પોતાના દેવને જે પૂજતા હોય એનું નામ લેતું હોય છે, પણ એ ખરેખર જૂઠું હોય છે. સાચી હકીકત તમારા સુધી હોતી નથી. તમે મા મા કહીને એના પગમાં પડતા હો છો, પણ એ વસ્તુ કંઈક ને કંઈક તમે હેરાન કરવા માટે આવી છે. કેમ કે સ્વાર્થિક વસ્તુ તમારી માતા હોય, તમારી દેવ હોય તો કોઈ દિવસ આવી રીતે ધૂણે નહીં. એ પ્રેમથી સમજાવી શકે. જો એને ગાડી રીતે ચીસો પાડીને ધૂણતા આવડતું હોય તો એને સારી રીતે પણ ધૂણતા આવડે. જો મહેમાન થઈને કોઈ આપણી ઘરે આવ્યું હોય તો પ્રેમથી હસી ખુશી રાજી ખુશીથી આવે અને તમે એને મીઠો આવકારો આપો. પણ જ્યારે કોઈ હિસાબ લેવા માટે, કોઈ કજિયો કરવા માટે કોઈ આવ્યો હોય ત્યારે તમે સામે એની લાકડીઓ લેવી પડે છે. એટલે આવી દેવગતિની વાતો છે. જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. વિડીયોને લાંબો ના કરતા, ટૂંકમાં વિડીયો બતાવતા. એટલે કંઈક ને કંઈક કોઈની માતા હિસાબ લેવા આવ્યું, કોઈનું દેવ હિસાબ લેવા આવ્યું, અથવા કંઈક વર્ગ વગડાનું વળગાડ હોય, અથવા કોઈનો ન્યાય પડ્યો ન્યાય લેવા માટે દેવ આવ્યું હોય, અથવા કંઈક ને કંઈક તમારી માતાને અથવા તમારી પેઢીની જે માતા છે એ માતા તમે માનતા ના હો, માતા હોય પણ તમે એને માનવા અથવા એગ્રી ના થતા હોય ત્યારે આવું કંઈક ને કંઈક બનતું હોય છે. એટલે જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ, જય માં hinglaj. Chehar Dham Bharuch ચેનલની અંદર આવા અવનવા વિડીયો લઈને તમારા સામે આવતો રહીશ. અને વિડીયોને ન્યાય મળે એટલા માટે ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમારા જેટલા મિત્રોના ગ્રુપ હોય એની અંદર મોકલતા રહેજો. જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. ટૂંકમાં વાત પતાવીએ, લાંબો વિડીયો થાય તો લોકોને કદાચ જોવામાં કંટાળો આવે છે, એટલા માટે શોર્ટમાં આટલી વાત કરીએ. અને આવો અને આ વિષય પર કદાચ જરૂર પડશે તો બીજો વિડીયો પણ બનાવીશ. તો જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય mataji લખી દેજો. જય ચેહરમાં, જય sadhiમાં.